ખૂબ સારા ગુણ લાવનારા વિદ્યાર્થીઓને મૌખિકમાં કઈ રીતે પાડી દેવા એનું આખું ગુજરાતની ભાજપ સરકારે નાગપુરથી વિચારધારા પ્રેરિત હોવાના કારણે એક ષડયંત્ર હાથ ધર્યું છે. દલિત સમાજના એકલવ્યોના અંગૂઠા કાપવાનું ષડયંત્રને સાજિશ છે. એકલવ્યોના અંગૂઠા કાપનારી નીતિની વિરુદ્ધમાં જડબે સલાક એક મોટી તાકાતવાળો કાર્યક્રમ ગાંધીનગરમાં કરીશું.
ગુજરાતભરમાંથી જ્યારે વિદ્યાર્થીઓ ગાંધીનગર જેવા સેન્ટરની અંદર સરકારી પરીક્ષાની તૈયારી કરવા માટે આવતા હોય છે અને તેમનું સ્વપ્ન હોય છે કે કોઈ સારા અધિકારી બની અને પોસ્ટિંગ મળે, પણ હવે જ્યારે એ સારા અધિકારી બનવા માટેની તૈયારીઓ કરતા હોય છે અને પરીક્ષા આપતી વખતે GPSC જેવી સંસ્થા પર હવે જાતિવાદના આરોપ લાગે અને આરોપનો ભોગ બને ઓબીસી, એસસી અને એસટી સમાજના વિદ્યાર્થીઓ, તેને લઈને હવે કોંગ્રેસ પણ મેદાને આવી છે અને કોંગ્રેસના Jignesh Mevani એ તો ત્યાં સુધીને કહ્યું કે આગામી દિવસોની અંદર હવે GPSC ને તાળા મારવાની પણ અમે તૈયારીઓ કરશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું હું કૃણાલ આહિર. છેલ્લા કેટલાક દિવસોથી આ GPSC અને Hasmukh Patel ચર્ચામાં છે, કેમ કે જ્યારથી GPSC નું પરિણામ આવ્યું, આ પરિણામમાં એવા આરોપો લાગી રહ્યા છે કે તેમને જાતિ જોઈને વિદ્યાર્થીઓને માર્ક આપી અન્યાય કરવામાં આવ્યો છે. એક બાજુ એક પોસ્ટર પણ વાયરલ થયું હતું, તેમાં ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓને 300થી 400 જેટલા માર્ક હોવા છતાં તેમને પાસ કરી દેવામાં આવ્યા છે અને જ્યારે સામે ઓબીસી, એસસી અને એસટી સમાજના વિદ્યાર્થીઓને 400 કરતાં પણ વધારે માર્ક હોવાથી તેમને મૌખિક ઇન્ટરવ્યૂમાં 100માંથી માત્ર 20થી લઈ અને 30 જેટલા માર્ક આપી તેમને ફેલ કરવામાં આવ્યા છે. અને જાતિવાદી માનસિકતા ધરાવતી આ GPSCની પેનલ હવે અન્યાય કરે છે ઓબીસી, એસસી અને એસટી સમાજને. આવા આરોપો છેલ્લા કેટલાક દિવસોથી લાગી રહ્યા છે. પણ હવે આ જ મુદ્દે કોંગ્રેસે પણ મેદાને આવ્યું છે અને કોંગ્રેસે આજે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું અને આ પ્રેસ કોન્ફરન્સની અંદર જ્યારે Jignesh Mevani હવે ખુલીને પડકાર ફેંક્યો છે અને કહ્યું છે કે આગામી 1 જૂનના દિવસે હવે ગાંધીનગરને ઘેરાવો પણ કરવામાં આવશે, GPSCની તાળાબંધી પણ કરવામાં આવશે. જે રીતના આદિવાસી, એસટી, એસસી અને ઓબીસી સમાજના વિદ્યાર્થીઓ સાથે છેલ્લા કેટલાક સમયથી અન્યાય થઈ રહ્યો છે અને પરીક્ષાના નામે જાતિવાદી ફેલાવતા જે અધિકારીઓ છે તેમની સામે પણ પગલાં લેવામાં આવે તેવી તેમણે માંગ કરી છે. અને વધુમાં જ્યારે Jignesh Mevani એ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
ગુજરાતની અંદર એક સુઆયોજિત ષડયંત્રના ભાગરૂપે એક પ્રકારનું કાવતરું ઘડી GPSCની મૌખિક પરીક્ષાઓ, GPSCની એક્ઝામમાં લેખિતમાં ખૂબ સારા ગુણ લાવનારા વિદ્યાર્થીઓને મૌખિકમાં કઈ રીતે પાડી દેવા એનું આખું ગુજરાતની ભાજપ સરકારે નાગપુરથી વિચારધારા પ્રેરિત હોવાના કારણે એક ષડયંત્ર હાથ ધર્યું છે. આ બીજું કશું નથી, એ ગુજરાતના આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના એકલવ્યોના અંગૂઠા કાપવાનું ષડયંત્ર અને સાજિશ છે. ઓબીસી, આદિવાસી, દલિત સમાજના બાળકો 100માંથી 45 કુપોષિત, એટલે સ્પર્ધાની પરીક્ષામાં પહેલાં તો એ રીતે બહાર નીકળી જાય. ઓબીસી, આદિવાસી, દલિત સમાજના વિદ્યાર્થીઓ ક્યાં ભણે? સરકારી સ્કૂલોમાં. તો સિસ્ટમેટિકલી ગુજરાતમાં અને દેશમાં સરકારી સ્કૂલો બંધ કરો. ઓબીસી, આદિવાસી અને દલિત સમાજના વિદ્યાર્થીઓને મોંઘવારીના કારણે પહેલાં પણ ખાનગી શાળાઓ પોસાતી નહોતી. છેલ્લા 10 વર્ષમાં શિક્ષણનું જે પ્રમાણેનું વ્યાપારીકરણ અને બાજારુકરણ થયું, ઓર મુશ્કેલ બન્યું છે. આદિવાસી, દલિત, ઓબીસી સમાજના વિદ્યાર્થીઓ ભૂલથી પણ પ્રાઇવેટ સ્કૂલોમાં ભણી શકતા નથી. એ પ્રાઇવેટ સારી સ્કૂલોમાં ભણી શકે એના માટે યુપીની સરકાર રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો લાવ્યો, તો ગુજરાતની ભાજપ સરકાર એનો અમલ કરતો નથી. પણ આ બધા છતાં કાળી મજૂરી કરીને જે ઓબીસી, આદિવાસી, દલિત સમાજના વાલીઓ પોતાના બાળકોને, પોતાના સંતાનોને, વિદ્યાર્થીઓને ભણાવે છે, એ વિદ્યાર્થીઓ લેખિતમાં એ તેજસ્વી તારલાઓ ઝળકી ઉઠે તો એમણે GPSC સિસ્ટમેટિકલી ઓરલમાં અતિ અતિ ઓછા માર્ક આપી પાડી દે છે અને લેખિતમાં જેના અત્યંત ઓછા માર્ક આવ્યા છે એને મૌખિકમાં ખૂબ મોટી સંખ્યામાં ગુણ આપી એ મોટા પદોમાં બિરાજમાન થાય, અમારા માથે બેસે એવું આખું એક ષડયંત્ર હાથ ધર્યું છે. આની વિરુદ્ધમાં આજે ઓબીસી, આદિવાસી, દલિત સમાજના રાજકીય અને સામાજિક સૌ વડીલો, આગેવાનો, અગ્રણીઓ એકત્રિત થયા. વિગતવાર 2-2.5 કલાક એની પર ચર્ચાને ચિંતન કર્યું અને સર્વાનુમતે નક્કી કર્યું છે, 1 જુલાઈના દિવસે આ એકલવ્યોના અંગૂઠા કાપનારી નીતિની વિરુદ્ધમાં જડબે સલાક એક મોટી તાકાતવાળો કાર્યક્રમ ગાંધીનગરમાં કરીશું. બને તો GPSCની કચેરીને તાળું મારવાનો પણ કોલ આપીશું. પણ હવે ગુજરાતમાં અમે એકલવ્યોના અંગૂઠા કાપવા દેવાના નથી.
આ બાબતે આજે કૃત નિશ્ચય અને સંકલ્પબદ્ધ થયા છીએ અને તૈયારીના ભાગરૂપે આખા ગુજરાતના 33 જિલ્લામાં, 250થી વધારે તાલુકામાં અને દરેકે દરેક શહેરમાં અમે લોકો આવનારા દિવસોમાં દલિત, આદિવાસી, ઓબીસી સમાજને જગાડવા આ મુદ્દે રોડ ઉપર ઉતરે, બંધારણીય માર્ગે લડત કરે એના માટે તૈયાર પણ કરવાના છીએ. આટલી વાત આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કરી.
વિદ્યાર્થીઓ સાથેના અન્યાય મુદ્દે હવે કોંગ્રેસ મેદાને આવી છે. ભરતસિંહ સોલંકી, જગદીશ ઠાકોર, લાલજી દેસાઈ અને Jignesh Mevani સહિતના નેતાઓએ હવે એક આંદોલનની પણ ચીમકી આપી છે અને વિદ્યાર્થીના સમર્થનમાં આવ્યા છે. આ GPSC ઉપર જે આરોપો લાગ્યા છે કેટલા સાચા કેટલા ખોટા એ તો ખબર નથી, પણ આ મુદ્દો છેલ્લા કેટલાક દિવસોથી આ ચર્ચાનો વિષય બન્યો છે. તમને શું લાગે છે, જ્યારે GPSC પર આરોપો લાગ્યા છે જાતિવાદીના અને ઘેરાય છે જાતિવાદીના આરોપમાં, સાથે સાથે Hasmukh Patel પર પણ આરોપ લાગ્યા છે, તેને લઈ તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.